જય જવાન જય કિસાન મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે વરસાદ લગભગ વહી ગયો, લગભગ પાંચ છ દિવસ થઈ ગયા છે મિત્રો. અને કપાસમાં મિત્રો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. કાં કાંક કપાસના છોડરિયાને એ હાવ હુકવા હુકાવા માંડ્યા છે. કંઈક કંઈક છોડવા જે પાણી વધારે ભરાયું હોય ને એવી જગ્યામાં કપાસના છોડવા આપણે સુકા સુકાયેલા એવા કંઈક મરતા લાગે, હુકારો આવે, નવી જમીન છે ને એટલે તો આવશે કંઈક મિત્રો. અને અત્યારે હાલ પાણી આપણે ચાલુ કરી નાખ્યું, કારણ કે ઝાઝો હુકારો સુકારો નહીં આવે ને એના માટે, કારણ કે વરસાદ ત્રણ ચાર દી પડ્યો ને એટલે પાણી ચરિયા ભરી રહીને એના કારણે આવું બધું થતું હોય છે. અને નવી જમીન હોય છે એટલે આવશે. અને વરસાદ અને વાવાઝોડું હંગાતે હશે ને એટલે થોડુંક કપાસમાં નુકસાની જેવું લાગે છે. બાકી મિત્રો ફાલ બાલ બધો ખરી ગયો. આમાં કઈ છે ફાલ બાલ, આ બધો ખરી ગયો. આવડા આવડા હે ડીંડવા ડીંડવા હે મિત્રો, લગભગ લગભગ એવા દસ પંદર દસ પંદર ડીંડવા છે, ઝાઝા હજી નહીં થાય, કારણ કે કપાસની બરાબરની ફાલ હતી અને ખેરવી નાખ્યો મિત્રો. એટલે આમાં કંઈ છે હવે નહીં, આમાં કોક કોક છોડવામાં છે ડીંડવા, બાકી બધી નથી મિત્રો. કપાસની હાઇટ પણ જોરદાર છે, પણ શું કરવાનું, હાઇટ જોઈને શું કરવાનું, ઝાડવાને જોઈ લે કંઈ આપણો બીડો ન પાર થાય. તો હવે પાછા ફરીથી પાછા મહેનત કરી નાખી છે. હાલ પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે અને પછી તરત બે ત્રણ દિવસની અંદર આપણે દવાનો પણ એક સરસ મજાનો છંટકાવ કરવામાં આવશે, કારણ કે હવે આ કપાસની અંદર આપણે નવેસરથી પાછો ફાલ લાવવા માટે ફાલની દવાનો છંટકાવ કરવો પડશે. આવું કંઈક જુગાડ કરવું પડશે, કારણ કે વરસાદને કંઈક લેવાનું હોય એ લઈ લીધું અને હવે પાછું નવરાત્રિની આડે ગાળે કંઈક વાતાવરણ કે બરાબર આવે તો સાચો, બાકી તો એવું લાગતું નહીં કંઈ આવી જાય એવું. તો આવશે મિત્રો. આપણે ઘણા સમયથી આમાં કહેવાનો મતલબ પાળા બાંધ્યા પછી પાણી જ નહીં વાળ્યું કે તો ચાલે, અને વરસાદના પાણી બધું કમ્પ્લીટ થઈ ગયો હતો. અને મિત્રો આમ જોવા જઈએ ને તો હજી જમીન લીલી છે, પણ આ થોડુંક પાય નાખે ને તો સારું રહે. તો આ કંઈક છે ડીંડવા, આવા કંઈક એવા કંઈક છે, આશા આશા ડીંડવા આવા કંઈક. મોટો કપાસ છે એટલે પંદર વીસ ડીંડવા હોય, વધારે નહીં હોય. આવા છે કંઈક, આવા આવા છે મિત્રો ડીંડવા, હજી કંઈ છાજા નહીં મળે. તો આવશે ને કપાસની પણ હાઇટ જોઈ લો, બહુ મસ્તીની હાઇટ છે. મારા ખાબા બરાબર છે, પણ શું કરવાનું ઝાડવુંને. તો આવશે મિત્રો પાણી. આ આ બાજુનો પટ્ટો લગભગ પૂરો થઈ ગયો આપણે, અને હવે આ આટલું બાકી છે એમ. તો લગભગ કાલે ચાલુ થાય ને પતી જાય કાલે, એ પૂરું થઈ જાય આપણે પાણી. અને અત્યારે થોડું ઘણું બાકી રહી જાય એટલે પછી આવતીકાલે વાળી દેશું, કારણ કે હવે ટાઈમ પણ ઝાઝો થઈ ગયો. અને મિત્રો ભાદરવો મહિનો છે ને એટલો બધો તડકો છે ને, ના પૂછે વાત, તડકો ને ગરમી, પવન હાવ લાગતો નહીં. હમણાં પવન તો બંધ જ છે મોટા ભાગનો, હમણાં તડકા બહુ કર અને તડકાના લીધે આવું થાય. અને આવી થોડી ઘણી નુકસાની છે મિત્રો, આપણે શું કરવાનું, કુદરત જે કરે એ સાચું, આપણા હાથની વાત નથી મિત્રો. તો આપણે જે કંઈક હવે બચ્યું છે એને પાછા થોડી ઘણી મહેનત કરશું અને પાછા નવેસરથી લાવીશું. અને મિત્રો હા, હવે તો લગભગ અઠવાડિયા પછી એટલે કે નવરાત્રિ પછી કે નવરાત્રિની આડેગાળે મગફળી આપણે હાવ ઉપાડવાની થઈ ગઈ છે. એટલે શરૂઆત તો લગભગ નવરાત્રિની પછી લગભગ ઉપાડવાની થાય. લગભગ હજી પંદર દી કાઢ દેવું પડે, કોકે એમ કાચી મગફળી છે ને પાકી જાય પંદર દીની અંદર. તો આવશે મિત્રો, પંદર દિવસની અંદર પાકી જાય મગફળી. એટલે પછી મગફળીનું પણ કામકાજ આપણે ઉપાડવાનું ચાલુ કરી દેવાનું છે. અને કપાસની તો લગભગ હજી ઘણી વાર લાગે. કપાસ લગભગ આ વર્ષની અંદર જોવા જઈએ ને તો આ વર્ષે નાની દિવાળી પછી એવો નીકળે, બાકી હજી તો જોઈ લો આ આ કપાસની કન્ડિશન છે. પછી આ કપાસ દસમા મહિને નીકળે, દસમા મહિને ન નીકળે, એટલે અગિયારમાની આડેગાળે તો સિઝન થોડીક લેટ જવાની એવું થાય. સિઝન લેટ જાય એટલે બધી સિઝન લેટ થાય, એક સિઝન લેટ જાય એટલે. પણ કરવાનું શું, આવું છે મિત્રો. આપણે તો સરસ મજાના નાકા પણ વાળીએ છે અને સરસ મજાની એમ સંધ્યાકાળ પણ થવા આવી છે. સૂરજ આથમવા એવું છે, હવે થોડી ઘણી વાર છે, બાકી પૂરું થઈ જાય.
અને પાવર મિત્રો હમણાં વરસાદના લીધે છે ને રાત દિવસ રહી છે તડાતડ. પાવર જવાનું હમણાં નામ જ નહીં લેતો. એક અઠવાડિયું પાવર નહીં આવ્યો મિત્રો વરસાદની અંદર, વાવાઝોડું ને વરસાદની અંદર. એટલે એમાં આપણે બ્લોગ બનાવતા નથી, બનાવ્યા નહીં એમ, કારણ કે પાવર વગર બનાવવું કેવી રીતે? મોબાઈલની અંદર આપણે ચાર્જ પણ પૂરું થઈ જાય વીડિયો બનાવવા જઈએ ને તો, બ્લોગ બનાવવા જઈએ તો. એટલે પછી ચાર પાંચ દી, એક અઠવાડિયું સુધી એમ ફોન આવવા જવાનું વાત ચાલે, પણ બ્લોગ બનાવવાનું મેળ જ નહીં આવે, કારણ કે દરરોજ ગામમાં જવું પડે એવી કન્ડિશન હતી. એટલે પછી હવે કમ્પ્લીટ થઈ ગયું છે, પાવર રિપેરિંગ થઈ ગયો છે અને હવે પાવરમાં તકલીફ ના આવે. એટલે હવે કાયમ બ્લોગ આવશે આપણા મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં. અને સારા લાગે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી, રામ રામ.